અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આગની ઘટનામાં સતત વધારો થયો છે, ત્યારે આજરોજ બપોરના અરસામાં ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં અચાનકથી આગ ફાટી નીકળી હતી. કંપનીના સી નવ પ્લાન્ટમાં અચાનક આગ ફાટી નીકળતા કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી. આગને પગલે ડીપીએમસી ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા છ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘટના અંગેની જાણ મામલતદાર કરણસિંહ રાજપૂતને થતાં તેઓ પણ અન્ય અધિકારીઓ સહિત પોલીસ અધિકારી સાથે સ્થળ પર આવી પહોંચ્યા હતા. આ આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગ કેવી રીતે લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. એલસીબી શાખાના વીએન તડવી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ એએસઆઈ ઉપેન્દ્રભાઈ રમણભાઈ તથા ભરતભાઈ કાંતિભાઈ પ્રોહિબિશનની કામગીરી અર્થે બે પંચોના માણસો સાથે સિંદુરી વસાહત સીમ કલેડિયા માયનોર કેનાલના ફાટક પાસેથી નર્મદા કેનાલ પસાર કરી રહ્યા હતા. તે દરમિયાન નર્મદા કેનાલમાં પતિ પત્ની ડૂબતા હોય અને તેઓ બચાવો બચાવોની બૂમો પાડતા હોય તે જોઈને પોતાના જીવની પરવા કર્યા વિના સમય સૂચકતા વાપરી રાહદારીઓની મદદ લઈ ઉપલબ્ધ સાધન સામગ્રીનો ઉપયોગ કરી તેઓને હેમખેમ બહાર કાઢીને બચાવી લેવામાં આવ્યા હતા તથા તેઓના કાઉન્સિલિંગ અર્થે સંખેડા પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપેલ હતા અને સંખેડા પોલીસ દ્વારા બંને પતિ પત્નીનું કાઉન્સિલિંગ કરી તેઓને તેમના સગા સંબંધીઓ સાથે તેઓના ઘરે પરત મોકલી આપવામાં આવ્યા હતા. સમાચાર છોટા ઉદેપુરથી. S O G I C police sub inspector M H Jadav નાઓ એસઓજી પોલીસ સ્ટાફ સાથે બોડેલી પોસ્ટ એ વિસ્તારમાં હોટલ ચેકિંગની કામગીરી દરમિયાન બોડેલી બસ ડેપો સામે આવેલ પુરોહિત ગેસ્ટ હાઉસના માલિક મંગલકુમાર રાવતભાઈ પુરોહિત, ઉ ચાળીસ, ધંધો વેપાર, એસટી ડેપો સામે, બોડેલી, જિલ્લો છોટાઉદેપુર નાઓએ પથિક સોફ્ટવેર એન્ટ્રી ન કરેલ હોય, જેથી તેઓના વિરુદ્ધમાં જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી છોટાઉદેપુર નાઓના જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેથી તેઓના વિરુદ્ધમાં બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો રજિસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. છોટા ઉદેપુરથી અમારા સાથી વિમલ પંચાલનો અહેવાલ.